આમ આદમી પાર્ટીની અંદર સાચું બોલવું હોય તો તમારે સસ્પેન્ડ થવું પડે, સાઇડિંગ થવું પડે. અને આમ આદમી પાર્ટીની અંદર બે ગબ્બર સિંહ છે, એમાં એક પિયુષ પટેલ અને એક છે યાકુબ ભુરજી, જે આજ સુધી કશું કામ કર્યું નથી. જે કામ કરે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. કેમ કે આ લોકો ખાલી મોટી મોટી વાતો કરે છે. એ માટે.
આમ આદમી પાર્ટીમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા અને કદાચ આ સમાચારથી ગુજરાતના રાજકારણમાં 110% ગરમાવો જોવા મળશે, કારણ કે આમ આદમી પાર્ટી એક બાજુ ગુજરાતમાં સક્રિય બનતી પાર્ટી પોતાની પાર્ટીને ગણાવે છે, પરંતુ અમુક 5-6 ચહેરાઓ સિવાય બીજા જે ચહેરાઓ છે જેની કદાચ આમ આદમી પાર્ટી અવગણના કરતી હોય તેવું લાગી રહ્યું છે. સવારે એક સમાચાર સામે આવ્યા હતા કે જ્યાં ભાવનગરના એક આમ આદમી પાર્ટીના નેતાએ રાજીનામું આપી દીધું હતું પોતાના પદ પરથી. એમની એ નારાજગી હતી કે ભાઈ અમારી અવગણના કરવામાં આવે છે, અમે જે બોલીએ છીએ સાંભળવામાં આવતું નથી અને 2020થી તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ અત્યાર સુધી એમને કોઈ એવું માન મળ્યું નથી, એના કારણે તેમને પોતાની પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. ફરીથી આમ આદમી પાર્ટીમાંથી એક એવા સમાચાર સામે આવ્યા કે જ્યાં જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ પર ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે અને એક જે કાર્યકર્તા છે આમ આદમી પાર્ટીના, જેમને પોતાના પદ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પહેલા આપણે કરશન બાપા ભાદરકાની વાત જોઈ લઈએ, પછી આપણે ઘણા ખરા એવા નેતાઓ છે એમની વાત કરીએ તો ઘણા ખરા નેતાઓ હવે આમ આદમી પાર્ટીથી પોતાના જ અંદરના નેતાઓ આમ આદમી પાર્ટીના અંદરના કાર્યશૈલીથી એમની કાર્ય કરવાની જે નીતિ છે તેમનાથી નારાજ જોવા મળી રહ્યા છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે, અબ્દુલ પટેલને આમ આદમી પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરવાનું કારણ પણ તેમણે પોતાના સોશિયલ મીડિયા મારફતે જણાવ્યું છે કે અમે સાચું કહીએ છીએ એ સાચું અમારું કોઈ સાંભળતું નથી અને એમની સામે અવાજ ઉઠાવીએ છીએ તો પછી અમારે સસ્પેન્ડ થવાનો વારો આવે છે. અબ્દુલ પટેલે એમના એક નિવેદનમાં બે લોકોને ગબ્બર ગણાવ્યા છે. હવે આ ગબ્બર કોણ છે એ અબ્દુલ પટેલને સારી રીતે ખબર હોય ને કદાચ આમ આદમી પાર્ટીમાં પ્રખર એવા ચહેરાઓ 5 થી 6 જેટલા જ છે, એટલે કદાચ તમે તમારી રીતે ગબ્બરને આંકી પણ શકો કે ગબ્બર કોણ છે. સવાલ એ મુદ્દા પર થઈ રહ્યો છે કે વારે ઘડી આમ આદમી પાર્ટી પોતાની જાતને ગુજરાતમાં સક્રિય ગણાવતી પાર્ટી ગણાવી રહી છે, તો પછી એમની જ પાર્ટીમાં આટલી બધી નારાજગી કેમ જોવા મળી રહી છે? રાજકોટમાં તમે જોયું કે ગોપાલ ઇટાલિયાની જ્યારે એમને સભા ગજવી ત્યારે એક માણસ આવીને એવું પૂછે છે કે ભાઈ તમને હજી એક જ સીટ મળી છે છતાં પણ તમે આવી ફાંકા ફોજદારી કરો છો, તમને વધારે સીટ મળશે તમે ત્યારે શું કરશો? અને એમ કહે છે, એ જાણવાની પણ કોશિશ ન કરી એ ભાઈએ, ગોપાલ ઇટાલિયાએ, કે ભાઈ આ જે પ્રશ્ન પૂછનાર વ્યક્તિ છે એ એમનો મતદાર છે, શું એમને મત આપ્યો છે, શું એમની પાર્ટી સાથે તેઓ જોડાવા માંગે છે, એટલા માટે આ સક્રિય સવાલ પૂછી રહ્યો છે.
પણ એમને બિલ ફાડ્યું ભારતીય જનતા પાર્ટી પર અને એમને એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટી આવા લોકોને ખિસ્સામાં 5000 લઈને મોકલે છે એટલે આવા લોકો આવીને અમને સવાલ પૂછે છે. મોરબીમાં ઈશુદાન ગઢવી જ્યારે સભા ગજવતા હતા ત્યારે પણ આ જ મુદ્દો હતો અને એક ભાઈએ આમ આદમી પાર્ટીના જ કાર્યકર્તાએ સવાલ પૂછનારને લાફો ઝીંકી દીધો, ત્યારે ઈશુદાન ગઢવી પણ નિવેદનમાં એમ કહે છે કે ભાઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમે ગુજરાતમાં સક્રિય ન બનીએ એટલે આ પ્રકારના કૃત્ય કરાવે છે. વારે ઘડીએ આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લે છે, પરંતુ આમ આદમી પાર્ટી એ કેમ નથી સ્વીકારવા તૈયાર કે અમે આની પાછળ તપાસ કરીશું કે ભાઈ અમારો કાર્યકર હતો જેને લાફો ઝીંક્યો છે મોરબીમાં ઈશુદાન ગઢવીની સભામાં, એમાં અમારો જ જે કાર્યકર છે હતો કે નહીં એ અમે તપાસ કરીશું. તપાસ નથી કરવી, બિલ ફાળવા છે ભારતીય જનતા પાર્ટીનું. હું ભારતીય જનતા પાર્ટીની વાહવાહી નથી કરતી, પરંતુ જે પ્રમાણે ઈશુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, પછી gopal italia હોય, ગમે તે માણસો જ કેમ નથી ડાયરેક્ટ બિલ કેમ ફાળવામાં આવે છે, કેમ તપાસ નથી થતી? આમ તપાસ ન થાય તો એ આમ આદમી પાર્ટી એમ કહે છે કે ભાજપવાળા તપાસ નથી કરતા. તમે પણ તો તપાસ કરો કે ભાઈ એ મોરબીમાં જેને લાફો ઝીંક્યો તમારો કાર્યકર હતો કે નહીં? જો છે તો એને કહો કે ભાઈ આ તને અધિકાર કોને આપ્યો? જો નથી તો પછી તમે સવાલો ઉઠાવો. અભી હાલ રાજકોટમાં જેને સવાલ પૂછ્યો એ સવાલ પૂછનાર એ શું ગોપાલ ઇટાલિયાને મત પણ આપી શક્યો હોય? એટલે મત જેને આપ્યો છે એ હક પણ ધરાવે સવાલ પૂછવાનો, તો એ તો તપાસ કરો. પણ ના, એમને તો ડાયરેક્ટ એવું કહી દીધું કે 5000 ભારતીય જનતા પાર્ટી એજન્ટ મોકલે છે એમના, એટલે આ બધું કરે છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ દુઃખનો પોટલો, આરોપોનો પોટલો ભારતીય જનતા પાર્ટી પર નાખવાનું શીખી ગઈ છે. પણ એમને એવું નથી કે ભાઈ તમે એ જ કરો છો જે ભારતીય જનતા પાર્ટી પહેલા કરતી હતી. હવે ભારતીય જનતા પાર્ટીએ કરવામાં ટ્રેન્ડ છે, તમે હવે શીખો છો, એટલે તમે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરો છો. મુદ્દાની વાત ફક્ત એ છે. અને કહેવાય કે મનોજ સોરઠિયા છે એમને સસ્પેન્ડ કર્યા છે અબ્દુલ પટેલને. એટલે અબ્દુલ પટેલે નારાજગી શું વ્યક્ત કરી છે કે અમારું કોઈ સાંભળતું નથી, અમે કોઈ પ્રશ્ન એમને પૂછીએ, સાચું કહીએ કે ભાઈ આ સાચું છે, તો એવા બે ગબ્બર છે જે અમને બેસાડી દે છે કે ભાઈ હવે નહીં ચાલે. એટલે આંતરિક વિખવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. એટલે હવે એક બાદ એક ટિકિટો જે છે એ ફાટવાનું ચાલુ થઈ ગયું છે, ટિકિટો જે છે પડવાનું ચાલુ થઈ ગયું છે.
થી Abdul Patel આમ આદમી પાર્ટીની અંદર કાર્યકર્તા તરીકે કામ કરતો હતો અને આમ આદમી પાર્ટીની અંદર સાચું બોલવું હોય તો તમારે સસ્પેન્ડ થવું પડે, સાઇડિંગ થવું પડે. અને આમ આદમી પાર્ટીની અંદર બે ગબ્બર સિંહ છે, એમાં એક પિયુષ પટેલ અને એક છે યાકુબ ભુરજી, જે આજ સુધી કશું કામ કર્યું નથી. જે કામ કરે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. કેમ કે આ લોકો ખાલી મોટી મોટી વાતો કરે છે. એ માટે આ લોકોને શું છે કે સાચા લોકો પસંદ નથી, સાચી અવાજ ઉઠાવીએ એ પસંદ નથી આ લોકોને. બીજું કે જે અરવિંદ કેજરીવાલની વિચારધારા છે એ વિચારધારાથી આ લોકો કામ નથી કરતા, એટલે અમને આ લોકો જોડે ફાવતું નથી. એટલે અમે એમની માંગ કરેલી કે ભાઈ, આ લોકોને તમે ઉપર પદ આપો, પણ અહીંયાથી આ લોકોને બદલો. એટલે અમારી માંગ આ લોકોની આ હતી, એટલે આ લોકોએ અમને સસ્પેન્ડ કરાવ્યા છે. એનો અમને કોઈ હરખ નથી ભાઈ. એના માટે આમ આદમી પાર્ટીને કાર્યકર્તાની જરૂર નથી. એનો મતલબ એ છે કે આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લામાં કાર્યકર્તાની જરૂર નથી, આમ આદમી પાર્ટીને બેઠક કરે એવા માણસોની જરૂર છે. એટલે આમ આદમી પાર્ટીએ અમને સસ્પેન્ડ કરેલા છે ભાઈ. જય હિન્દ, જય.